સચિનમાં ડુંગળી કાપવા મુદ્દે થયેલા ઝઘડામાં મિત્રની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાને સચિન પોલીસે ઝડપી પાડ્યા હતા. સચિન પોલીસ મથકની હદમાં હોજીવાલા ઇન્ડસ્ટ્રીઝના ખાતાના ઢાબા ઉપર રહેતો મિત્ર વચ્ચે ઝઘડો થયો હતો. જમતી વેળાએ ડુંગળી કાપવાને લઈને થયેલા ઝઘડા બાદ રાજા સિયારામ ચૌહાણ નામના ઈસમે મિત્ર એવા જીવુત રાજભરની હત્યા કરી ભાગી છૂટ્યો હતો. યુવાનની બોથડ પદાર્થ મારી હત્યા કરી હત્યારો રાજા મહારાષ્ટ્ર ભાગી ગયો હતો, જેને સચિન પોલીસે મહારાષ્ટ્રના જલગાંવ ખાતેથી ઝડપી પાડ્યો હતો અને સુરત લાવી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં રોડ નંબર ત્રેવીસ ઉપર આવેલ ગુરુકૃપા એન્ટરપ્રાઇઝ નામની કાપડની ફેક્ટરી છે. ત્યાં ઉપરના માળ પર આ કામે મરણ જનાર જીવુત અને આરોપી રાજુ ચૌહાણ બંને રહેતા હતા અને ગઈ તારીખ એકત્રીસ અને પહેલી તારીખની રાત્રિના બંને વચ્ચે સ જમવાનો બનાવ અને એ બાબતે કાંદા કાપવા બાબતે બંને વચ્ચે ઝઘડો થયેલો અને ઝઘડામાં આ કામના આરોપીએ જીવુતને કોઈ પણ હથિયારથી માર મારતા અને ધક્કો મારતા એ મરણ પામેલ છે. આ બાબતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો. ગુનો કર્યા પછી આરોપી રાજુ ચૌહાણ એ ગુનાવાળી જગ્યાએથી જતા રહે છે અને બસ સ્ટે બસ સ્ટેન્ડે આવી અને ત્યાંથી નવાપુર સુધી બસમાં જાય છે અને ત્યાંથી નવાપુરથી ભૂસાવળ પેસેન્જર ટ્રેનમાં બેસી અને જાય છે. મીનવાઇલ પોલીસને ખબર પડી કે હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સથી કે આરોપી જે છે ભૂસાવળથી આગળ જાય છે અને એ બાબતે પોલીસે ખાતરી કરી તો એવી હકીકત માલુમ પડી કે ભાઈ એ કોઈ ટ્રેનમાં જઈ રહેલો છે. એમનું લાઈવ લોકેશન પણ મેળવવામાં આવેલું, જેથી સુરતની આરપીએફ પોલીસ અને ભૂસાવલ જલગાંવની ક્રાઇમ બ્રાન્ચની આરપીએફ પોલીસની મદદથી પોલીસને તાત્કાલિક અત્રેથી રવાના કરીને ત્યાંની આરપીએફ પોલીસની મદદથી એમને ટ્રેનમાંથી ઝડપી લેવામાં આવેલ છે. આ બાબતે તપાસ ચાલુ છે.